નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવના ખૂબ જ મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, સતત ઘટી રહેલા ભાવની અંદર આજે અચાનકથી વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, શું હજુ પણ આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે? તો હજુ પણ આવનારા દિવસોની અંદર સોનું કેટલું સસ્તું થશે જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે પૂછાતો એક જ સવાલ છે કે શું હજુ પણ સોના તેમજ ચાંદી સસ્તું થશે? જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસ સુધીમાં સોનાના ભાવમાં કેટલો ઘટાડો થશે જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે હજુ પણ રાહત દરે સમાચાર આવી રહ્યા છે. જેની વાત કરીએ તેની પહેલા આજે બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું છ હજાર નવસો ને છન્નુંમાં, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણસિત્તેર હજાર નવસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ નવ્વાણું હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું સાત હજાર છસો ને બત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું છોતેર હજાર ત્રણસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ ત્રેસઠ હજાર બસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની અંદર વાત કરીએ તો કાલની તુલનામાં આજે સોનાના ભાવની અંદર સો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ ચાંદીના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, સોનું ઓલ ટાઈમ ઘટાડા બાદ આજે સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો હજુ પણ આપણા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદી સસ્તામાં જ કહી શકાય. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા વાત કરીએ તો મિત્રો, ગુજરાતની એકમાત્ર ચેનલ જેમાં તમને સોના ચાંદીના લાઈવ ભાવની માહિતી, જેની સાથે વાત કરીએ તો મિત્રો, બધા જ શહેરોના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી કોમેન્ટ દ્વારા મળી રહે છે. તો તમે પણ આપણી ચેનલમાં નવા હોય તો જરૂરથી આપણી આ channel live Kisan live today gold રેટને સબસ્ક્રાઇબ કરી તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.
તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા રોજબરોજના એનાલિસિસ કરી અને સોના તેમજ ચાંદીના આગોતરા એંધાણ આપવામાં આવે છે. જેની સાથે વાત કરીએ તો સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી અને સોનાના ભાવની અંદર રોકાણ ક્યારે કરવું જેની માહિતી પણ આપણી ચેનલ દ્વારા તમને મળી રહે છે. વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદી ખૂબ જ અગત્યના પગલા ઉપર ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. જેમાં વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ સતત સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ થતા ડોલરની મજબૂતી જોવા મળી રહી છે, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, જેને લઈને બુલિયન માર્કેટમાં પણ કડાકો થયો છે. અને વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ ત્રણ સપ્તાહથી નીચી સપાટીએ પહોંચતો જોવા મળી રહ્યો છે. આ જોઈને સોના તેમજ ચાંદીના ખરીદદારો, જેની સાથે વાત કરીએ તો ખાસ કરીને જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે અને જે લોકો સોનું સસ્તું થવાની રાહ જોઈ રહ્યા હતા એ લોકો ખૂબ જ સારી તક સમજીને સોના ચાંદીની ખરીદી કરી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, અમેરિકાની રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ડોનાલ્ડ ટ્રમ્પની જીત સાથે જે વાત કરીએ તો ફુગાવા આધારિત નીતિઓ ડોલરને વેગ આપશે અને જેના સંકેતો સાથે ડોલર ડોલર ઇન્ડેક્સમાં એક પોઈન્ટ નવ ટકાના વધારા સાથે વાત કરીએ તો જેને લઈને સોના તેમજ ચાંદીના ભાવમાં ખૂબ જ ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે વાત કરી લઈએ તો મિત્રો, બે હજાર પચીસની અંદર શું રહેશે સોનાના ટાર્ગેટ? વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સોનાના ભાવની અંદર પંદર હજાર સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની અંદર પણ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે હાલ તો સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી શકે છે, કારણ કે ડોલર ઇન્ડેક્સ જેટલો મજબૂત થાય એટલો સોનાના ભાવની અંદર ઘટાડો થતો હોય છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે લગ્ન પ્રસંગ નજદીક આવી રહ્યા છે અને વાત કરીએ તો લગ્ન પ્રસંગની અંદર સોનાના બિસ્કીટ, જેની સાથે વાત કરીએ તો સોના ચાંદીની બુટ્ટી, બ્રેસલેટ જેવી વસ્તુઓનું ઘણા બધા મિત્રો ખરીદી કરતા હોય છે. તો મિત્રો, એના ભાવની અંદર પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, તમે પણ સોના ચાંદીના માર્કેટ વિશેની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા હતા કે હજુ પણ આવનારા દિવસોની અંદર સોના ચાંદી સસ્તું થશે કે નહીં, કારણ કે ઘણા બધા મિત્રો હજુ પણ સોનું સસ્તું થવાની રાહ જોઈ રહ્યા છે. જેઓની વાત કરીએ તો મિત્રો, અત્યારે વાત કરીએ તો સોના તેમજ ચાંદી આપણા ગુજરાતના શહેરોની અંદર ઘટાડામાં જ કહી શકાય અને ખાસ કરીને તમે સોના ચાંદીની ખરીદી માટે રાહ જોઈ રહ્યા છો તો અત્યારે જ સોના ચાંદીની ખરીદી કરી શકો છો, કારણ કે લગ્નગાળા દરમિયાન સોનું સસ્તું થવું એ ખૂબ જ સારી વાત કહેવાય, કારણ કે સૌથી વધારે સોનાની ખરીદી લગ્નગાળામાં થતી હોય છે અને એ જોઈને ઘણા બધા મિત્રો સોના તેમજ ચાંદીની ખરીદી માટે રાહ જોઈ રહ્યા હોય છે અને લગ્નગાળાની અંદર સોના તેમજ ચાંદીની ખરીદીમાં વધારો નોંધાય તેના આધારે સોનાના ભાવની અંદર મોંઘવારી થતી હોય છે, પરંતુ અત્યારે આપણા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને દિવાળી પછી સોનાના ભાવ જે એકદમ ઘટાડા તરફ જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો મિત્રો, બુલિયન વિશ્લેષકોનું જણાવ્યું છે કે ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ ફેડ રિઝર્વમાં વ્યાજદર નીતિ બદલાશે અને ટ્રમ્પ વ્યાજદર ઘટાડાની ઓછી તરફેણ કરે છે. જો જેની અંદર ઘટાડો કરવામાં આવે તો આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં વધારે ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનું ચાંદી અત્યાર સુધી ખૂબ જ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું. અને વાત કરીએ તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો વાત કરીએ તો દિવાળી પહેલા હમાસ અને ઇઝરાયલના યુદ્ધના કારણે સોના તેમજ ચાંદીના ભાવને સતત ટેકો મળી રહ્યો હતો, જેના કારણે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું જોવા મળી રહ્યું હતું. પરંતુ ત્યારબાદ ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ સોનાના ભાવની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. એ જોઈને ખાસ કરીને આપણા ગુજરાતના શહેરોની અંદર લગ્ન પ્રસંગ જેના ઘરે આવી રહ્યા છે એ લોકો ખૂબ જ ખુશીનો માહોલ અનુભવી રહ્યા છે, કારણ કે સોનાના ભાવની અંદર છેલ્લા વીકની અંદર પાંચ હજાર સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવે એક લાખની સપાટી પણ વટાવી ચૂકી હતી અને જેમાં ધીમી ગતિએ સતત ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જે જોઈને ચાંદીના ભાવની અંદર પર કિલોની અંદર મોટો કડાકો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. વાત કરીએ તો મિત્રો, આપણે તો આપણા સોના ચાંદીના ખરીદદારના ગ્રાહકોને એક જ સલાહ આપીએ છીએ કે અત્યારે સોનાના ભાવ ઘટાડામાં કહી શકાય. જો તમે અત્યારે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારો પાછળ કિંમતી ધાતુઓના સ્થાનિક વાયદામાં પણ ઘટાડો નોંધાયો છે, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં સતત નરમાઈ જોવા મળી રહી છે અને આજે વધારો જોવા મળી રહ્યો છે. પરંતુ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે હજુ પણ આવનારા દિવસોની અંદર સોના ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાઈ શકે છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના ચાંદીની ચર્ચા કરીશું, જેની અંદર માહિતી મેળવીશું કે સોના ચાંદી ખરીદવું છે તો હજુ પણ રાહ જોવી કે ન જોવી.